જય મુરલીધર મિત્રો, પરફેક્ટ ફાર્મિંગ ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે આપણે જીરાની અંદર ત્રીસથી એકત્રીસ દિવસ જેવો ટાઈમ થયો છે અને દવાના બે રાઉન્ડ લીધેલા છે અને ચાર પિયત આપણે આપી દીધા છે અને પચીસમે દિવસે છેલ્લું પિયત મેં આપેલું છે. એમાં એક પારિયું આપણે રહેવા દીધું હતું કે ભાઈ એક પારિયું આપણે થોડુંક મોડો પાવું છે, તો હવે એ પારિયામાં આજે આપણે ચાલુ કરવાનું છે પિયત. આજે એકત્રીસમો દિવસ છે અને એ પારિયામાં આજે આપણે પિયત ચાલુ કરવાનું છે. અત્યારે જીરાની વૃદ્ધિ આમ જોઈએ તો કમ્પ્લીટ છે, આમાં કોઈ પણ જાતનો વાંધો નથી, જે તમે જોઈ શકો છો વિડીયામાં. જો આ રીતનું કંઈક જીરું છે આપણું અને ફક્ત ચાર પિયત આપેલા છે અને આમાં બે ફેરે દવા છાંટેલી છે, મોનોકોટો અને રોગળ, એ બે ફેરે એ દવા છાંટેલી છે. બીજી ફેરે જ્યારે છાંટી હતી ત્યારે ગ્રોથ રેગ્યુલેટર ગમે એ કોઈ પણ એક દવા આપણે નાખી છે. એમાં મેં નટરાજની નાખી હતી, એમાં બીજી કોઈ પણ દવા તમે નાખી શકો, બાયરની છે, ઘણી જાતની દવા આવે છે, એ ગમે એ તમે યુઝ કરી શકો. તો હવે આપણે જે પારિયામાં પિયત આપવાનું છે ને એની અંદર આપણે મેટાલિક્સી પાંત્રીસ ટકા અને હ્યુમિક એસિડ અઠ્ઠાણું ટકા એ બે આપણે સાથે પાણી ભેગું મિક્સ કરી અને જવા દેવાનું છે, એટલે કોઈ પણ ઉતારાની કોઈ શક્યતા જ ન રહે. અને અત્યારે જે આવી રીતના ફૂલ વૃદ્ધિમાં જીરું છે આપણે, અને જીવાત કોઈ પણ જાતની કંઈ છે જ નહીં અત્યારે. અને હવે આગળ આગળ આવે તો વાત અલગ છે, પણ આ ત્રીસ એકત્રીસ દિવસના સમયગાળામાં ક્યાંય કોઈ જાતનો સુકારો કે હજી કંઈ જોવા મળતું નથી. અને ઓલું પારિયામાં મેટાલિક્સી અને હ્યુમિક એસિડ અઠ્ઠાણું ટકા એ બંને કઈ રીતના પાવો ને હાલો જે આપણે મોટર ચાલુ કરીને ત્યારે હું તમને બતાવી કે જો આ કેટલો માપ રાખવો અને કેવી રીતના આને પાણી સાથે જવા દેવું. પછી આપણે એ જીરાનો પણ વિકાસ પાંચ દસ દિવસ પછી જોવું કે કેવું છે એ. તો મિત્રો, પાવા માટે આપણે હ્યુમિક એસિડ લેવા છે, જે ફાઇન પંચાણું કરીને આવે. આની અંદર ત્રણ વસ્તુ આવે છે કે જો હુમિક એસિડ પિચાસી ટકા છે, ફુલવિક એસિડ દસ ટકા છે અને પોટેશિયમ પાંચ ટકા છે. આ ત્રણેય વસ્તુ આવે છે, એટલે આ ત્રણેય વૃદ્ધિમાં અને ઉતારામાં બહુ સારો ફાયદો કરશે. અને બીજા નંબરમાં મેટાલિક્સી મેટાલિક્સી પાંત્રીસ ટકા. તો આ ફંગીસાઇડ છે, આને માથેથી છાંટી શકાય અને પાણી હારે પાઈ શકાય. તો આ વીઘામાં અઢીસો નાખવાનું આવે, પણ આપણે અડધા કિલોનું પેકિંગ છે એટલે અડધું આજુ ખેરે નાખશું અને અડધું પછી આપણે જ્યારે ફૂગનાશક કોઈ પણ દવા છાંટતા હું ત્યારે એના ભેગું નાખી દેવું, એટલે એના ભેગું છટાઈ જાય. તો અત્યારે જે આ બેનું છે ને આપણે ઘોરવું કરવાનું છે, વીઘા વીઘા માથે થોડુંક છે અને એમાં આપણે ત્રણ પાણી આપેલા હતા અને ચોથું પાણી આપ્યું નહોતું, અને હવે ચોથું પાણી આપવાનું છે એટલે એમાં થોડીક તાણ વધુ આવી ગયેલ છે. આપણે વરસાદ મોર આપેલું હતું એટલે પાણી વધુ લઈ લઈએ ને તો આ બે વસ્તુ હોય ને તો ઉતારો ના આવે, એના માટે આપવું છે. બાકી બીજામાં તો કંઈ જરૂર નથી પડી, તાણ નહોતી એવી એટલે એટલે તાણ આવી ગઈ હોય ને પછી આપણે પાવું હોય ને તો આ બે વસ્તુ હ્યુમિક એસિડ અઠ્ઠાણું ટકા આવે એ હાલે અને મેટાલિક્સી, આ બે આપણે પીવડાવી દઈએ પાણી હારે એટલે એનું સારું રિઝલ્ટ આપણે મળે. તો હાલો જે આપણે આનું છે ને ઘોરવું કરી નાખી અને પછી જેમ બાસલીન પાઈ એવી રીતના આપણે આને પાવાનું છે. જે ફુલવિક એસિડ હ્યુમિક એસિડ અઠ્ઠાણું ટકા એ ખોલ્યા પછી એનો કલર જે આ રીતનો હોય, પતિકા પતિકા હોય અને બ્લેક કલર જેવો હોય. તો હવે આપણે આને પાણીમાં નાખી દઈએ એટલે ઓગળી જશે અને બને ને તો અડધી કલાક આપણે રહેવા દેવાનું. જે આમાં એક ચમચી નીકળી એ ઓગળી જાય. ચમચીની આપણે કંઈ જરૂર છે નહીં, ઘોરવું જ કરવાનું છે એટલે. અને હવે આનો કલર તમને બતાવું કેવો નીકળે નહીં. જ્યાં મેટાલિક્સ પાવડરનો કલર ટૂંકમાં લાલ નીકળે છે, કેસરી જેવો છે, કંકુ કેવો હોય એ રીતનો. આપણે થોડુંક તોડ્યું છે, નકર છે ને આ પાછું પેકિંગ આનું કરવું હોય હું લાગીએ તો જ્યાં અડધું આપણે નાખવાનું છે તો કંઈક આ રીતનો કલર આપણે જોવા મળે છે. મેટાલિક્સ કોઈ પણ કંપનીનું હાલે, એવું નંબરે કે આ લાહોટીનું છે, તો બીજી કોઈ પણ કંપની હોય તો મેટાલિક્સી પાંત્રીસ ટકા હોવું જોઈએ. તો જે આને આપણે અડધું મિક્સ કરી દઈ. અને આ સિસ્ટમિક ફંગીસાઇડ છે, આ બહુ સારામાં સારું પીવડાવવામાં કામ કરે, છાંટવામાં કામ કરે પણ પીવડાવવામાં બહુ સારામાં સારું કામ કરે. તો જે આપણે અઢીસો જેવો નાખી દેવો છે, કંઈક આ રીતનો કલર છે. અને પછી આપણે આનું ઘોરવું કરી નાખી. હાલો હજી અઢીસો જેવું પડી ગયું છે અને આટલું રાખી દેવાનું છે આપણે, હજી થોડુંક નાખી દઈ. આ અડધા કિલોનું પેકિંગ હતું, અઢીસોનું પેકિંગ નહોતું, નકર આપણે કાયદેસર માપ આવી જાય. તો મિત્રો જો હવે બે નખાઈ ગયું છે અને હવે આપણે હલાવી નાખીએ. હલાવીએ એટલે એનો કલર આ રીતનો ટૂંકમાં થઈ જાય, હાવ કાળો નહીં હાવ લાલે નહીં, એવો થઈ જાય ઘૂંટા જેવો. અને આને જેમ બને ને એમ અડધી કલાક પડ્યું રહીએ ને તો બધેથી હર. અને આપણે આગળ એટલો ટાઈમ છે કે અડધી કલાક આપણે આને હલાવ્યા રાખીએ અને પાણીમાં ટૂંકમાં પલર રહેવું જોઈએ.
જે આ રીતનું રહીએ. અને હવે આપણે છે ને વીસ લીટરિયું બાસાલીનનું છે કેન્યુ, એમાં એક એક ડબલું નાખી અને ત્રણ ત્રણ ક્યારામાં કરવાનું. એ રીતના માપથી આપણે ડબલા નાખી લીધા છે. આઠ ડબલા નાખ્યા છે અને ચોવીસ ક્યારા છે, એટલે ત્રણ ત્રણ ક્યારામાં એક ડબલું જવા દેવાનું. એ રીતનું આપણે જવા દેવાનું, મિક્સિંગ કરી અને વધઘટ ના થવું જોઈએ, બધેમાં સરખું જ જવા દેવાનું, જેથી કરીને આપણને રિઝલ્ટ સારું મળે. તો હાલો હવે જો આપણે પાણી વારીને તો એમાં પાણીનો કલર કેવો થાય ને એ તમે આગળ આગળ જોતા રહેજો, જોડાયા રહેજો વિડીયામાં, જેથી કરીને ખબર પડે. તો મિત્રો જો આપણે કમ્પ્લીટ પાણી ચાલુ કરી દીધું છે અને મેટાલિક્સિંગ અને હુમિક એસિડ એ બંને જાય છે. જે આ રીતનો માપ સાઈડ છે અને કંઈક આ રીતનો એનો કલર છે અને પાણીમાં ગયા પછી જે આ રીતનો લાલ જાય મારે ને એવો કલર થઈ જાય છે, જે આવો કલરનો થઈ જાય છે. અને આને છે ને પહેલાંથી આપણે ક્યારામાં કેટલા કેટલા ક્યારા છે ને ગણી અને એ પ્રમાણે ડબલાનો માપ કરી અને ઓલી ડોલમાં નાખેલા છે અને એમાં બધું મિક્સિંગ કરેલું છે. પછી એક એક ડબલું આમાં નાખતું જવાનું, પછી એક ડબલામાં કેટલા ક્યારા થાય ને એ હિસાબ કરી અને એ પ્રમાણે નાખી દેવાનું. જે અત્યારે હાવા બ્લેક થઈ ગયું છે. પછી આમાં છે ને સેજ સેજ લાલ જાય મારે, આમાં જે હાથે લાલ થઈ જાય આપણા ડબલું પકડ્યું હોય ને જો જાય મારી દે. બાસાલીનમાં કેમ પીળા પડી જાય એ રીતનું થઈ જાય. જો કંઈક આ રીતે જાય છે. છેક છેલ્લેથી પીતું આવે છે પાણી, એટલે ધોરિયો થોડોક લાંબો થઈ ગયો. લાલ આખા ધોરિયાનું પાણી સહેજ સહેજ લાલ જાય મારે, કેમેરામાં નહીં દેખાય પણ હું તમે રિયલમાં જોઉં ને તો થોડું થોડું લાલ જાય મારે. અને પછી આપણે આમાં છે ને એક બે ક્યારા રહેવા દેવું પાયા વગરના, અને એમાં કંઈક નિશાન કરી નાખ્યું એટલે ખબર પડે કે આનો કેવો ફાયદો થાય એ. જો કંઈક આ રીતનું જાય છે અને અહીંથી આમ પીતું જાય છે.
ચાર ક્યારાનો આ ટૂંકા છે એ ચાર ક્યારાનો માપ છે અને લાંબા ત્રણ ક્યારાનો માપ છે, એ રીતનું જાહે. ધોરિયો થોડોક ગોલાઈવાળો લાંબો હોય છે, વાં હે ઓલું મકાન છે ને ત્યાંથી પણ આવે છે. અને આ છે ને થોડોક ધોરિયો લાંબો હોય ને એમ હર આખું પાણીમાં ભરી જાય ને પડખે ને પડખે ધોરિયો હોય ને ત્યાંથી આમ હોય ને તો એને કંઈક ધોરિયામાં કંઈક હાઠીકડાનો જુગાડ કરી અને મિક્સ થઈ થતું જાય ને એ રીતનો જુગાડ કરી લેવાનો, નકર પાણીમાં એક સાઈડ નીકળી જાય આ. હાલો, તો આજના વિડીયોમાં એટલું જ. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરજો, જેથી કરીને તમામ માહિતી તેમને મળતી રહે. અને છેલ્લે પછી આમાં છે ને આપણે બે કેરા રહેવા દેવું અને એનું કેવું રિઝલ્ટ મળે અને ના મળે એનો પછી એક વીડિયો આપણે બનાવશું. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો.